તો કેમ છો મિત્રો, નવા વિડીયોની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, karanji ઠાકોરની યાદમાં ઘણા બધા કલાકારો સોંગ આવે છે, પરંતુ મિત્રો શું રાકેશ બારોટે સોંગ ગાયું છે? ચલો મિત્રો, હું તમને બતાવું કે karanji ઠાકોર માટે રાકેશ બારોટે એક સોંગ ગાયું છે, જે જોઈને તમે પણ રડી પડશો અને રાકેશ બારોટ પણ ખુદ રડી પડ્યા હતા. જી હા મિત્રો, આ સોંગ ગાવી અને આ યાદ કરીને રાકેશ બારોટ રડી પડ્યા હતા. karanji ઠાકોર આપણી વચ્ચે નથી, પરંતુ એમની યાદો આપણી વચ્ચે છે. તો જુઓ પહેલાં તો આ વીડિયો. તો મિત્રો, તમે જોયું કે રાકેશ બારોટ ખુદ પણ રડી પડ્યા હતા. karanji ઠાકોર શું માણસ હતા એ આ તેમનો ખોફ બતાવી દે છે અને આ માણસો આવે છે, કેટલી ભીડો થાય છે તે બતાવી દે છે કે karanji ઠાકોર શું હતા. મિત્રો, karanji ઠાકોર આ દુનિયાની અંદર નથી રહ્યા એ વાતનો અફસોસ છે, પરંતુ મિત્રો શું કરીએ, ભગવાનને ગમ્યું તે ખરું. મિત્રો, એકવાર જો તમને મન થાય તો karanji ઠાકોર માટે કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખજો. બાકી આ વીડિયો રાકેશ બારોટનો નહોતો.